कुछ कहेंगे, आज फुट पेट्रोलिंग रखने को आया था और जो गुनहगार इतिहास है जिनका, उनको पूछताछ करने को आई थी यूनिवर्सिटी की तरफ, क्या कुछ पूरा मामला था, क्या सिलसिला?
આજે છેલ્લા કેટલાય સમયથી શરીર સંબંધી ગુના અને ખાસ કરીને મણિનગર વિસ્તાર, કિશનપુર, વટવામાં જે મર્ડરના ગુના બન્યા એના પછી ડીસીપી ઝોન 6 ભગીરથ ગઢવી સાહેબે અમને રેગ્યુલર ફૂટ પેટ્રોલિંગ કરી અને દરેક પોલીસ સ્ટેશનનું મેપિંગ કરી જે જગ્યાએ ગુના બનતા હોય, જે સમયે ગુના બનતા હોય અને જે ગુનેગારો ફરતા હોય તેમની પર વોચ રાખવા, ફૂટ પેટ્રોલિંગ કરવા એમને સૂચના આપી છે. તો આજથી અમે રેગ્યુલર જે પણ ગુનેગારો એચએસ હશે અને નશા કરીને શરીર સંબંધી ગુના કરતા હોય એને ચેક કરવા રેગ્યુલર પોલીસ જશે. સાંજે 6થી 10માં અમે આ ફૂટ પેટ્રોલિંગનું રાખેલ છે. એમાં તમામ પોલીસ સ્ટેશનનો પોલીસ સ્ટાફ ભેગો થશે અને જાહેર જગ્યા ઉપર ફૂટ પેટ્રોલિંગ કરશે અને કોઈ આવા અસામાજિક તત્વો મળી રહેશે તો એની કાયદેસરની કાર્યવાહી કરીશું.
સર, હમણાં થોડા દિવસ અગાઉ પણ કાંકરિયા ફૂટબોલ ખાતે એક આવો બનાવ બન્યો હતો. ત્યાં આગળ જે અત્યારે હાલમાં જે વારંવાર જે અત્યારે આ બીજો બનાવ પણ કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ ખાતે જ બન્યો છે, તો ત્યાં જે અંધારું છે અંગે પણ યોગ્ય તકેદારી રાખવા જેવી લાગે છે ખરી?
એટલે એમાં અમે કોર્પોરેશનને કીધું છે કે જે જાહેર જગ્યાઓ છે, ખાસ કરીને કાંકરિયા ગ્રાઉન્ડની બહારના વિસ્તારમાં જે પાર્કિંગમાં અંધારું છે ત્યાં એ લોકો લાઇટિંગની વ્યવસ્થા કરવાના છે. પણ તેમ છતાં પોલીસ ફૂટ પેટ્રોલિંગ કરી અને જે લોકો પાર્કિંગ કરી અને અંધારામાં બેઠા છે એમને ત્યાંથી પોલીસ શિફ્ટ કરી અને બહારની બાજુ કાંકરિયા રોડ કે અંદરની બાજુ જે પબ્લિક બેસે છે ત્યાં રવાના કરવાના છે. એટલે ત્યાં કોઈને એવી અવાવરું જગ્યાએ બેસવા નથી દેવાના.